નવરાત્રિના 9 દિવસ માતાજીની ભક્તિ અને આરાધના કર્યા પછી દશેરાનો દિવસ આવે અને દશેરાના દિવસે મારા ઘરે બને જલેબી અને ફાફડા. તો આજે હું તમને એકદમ પરફેક્ટ ફાફડાનો લોટ બાંધી અને બિલકુલ બજાર જેવા ફાફડા ઘરે બનાવતા શીખવાડીશ. આ રેસીપી તમે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરશો તો ફાફડા 100% પરફેક્ટ બનશે. તો બજારના ભેળસેળવાળા લોટ અને ગંદા તેલમાં તૈયાર થયેલા jalebi fafda તો હવે ક્યારેય નહીં ખાઈએ, ખરું ને? સાથે એકદમ પરફેક્ટ જલેબીનું બેટર બનાવી ક્રિસ્પી કુરકુરી મસ્ત મજાની જલેબી પણ બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
Hello friends, welcome back to Foods of Fitness.
તો હવે પહેલાં આપણે બનાવી લઈએ ગરમા ગરમ ફાફડા. તો હવે સૌથી પહેલાં એકદમ પરફેક્ટ માપ સાથે ફાફડા ગાંઠિયા ઘરે બનાવવા માટે આપણે એક પાણીનું મિક્સર તૈયાર કરીશું અને આ પાણીના મિક્સર સાથે આપણે લોટ બાંધીશું. તો આપણે એક બાઉલમાં અડધા કપ જેટલું અને એમએલમાં 100 ml જેટલું પાણી લેશું. એમાં 2 ટેબલ સ્પૂન તેલનું મોણ ઉમેરી દઈશું. હવે 1 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને અહીંયા ગાંઠિયાને એકદમ બજાર જેવા પરફેક્ટ બનાવવા 1 ટીસ્પૂન જેટલો ગાંઠિયાનો સોડા લેશું. જો ઘરમાં ગાંઠિયાનો સોડા ના હોય તો તમે 3-4 ટીસ્પૂન જેટલા, એટલે કે 1 ચમચી કરતાં થોડા ઓછા કુકિંગ સોડા જે આપણે ભજીયામાં વાપરતા હોઈએ એ લઈ શકો, અથવા તો તમે 1 ટીસ્પૂન જેટલો પાપડ ખાર પણ વાપરી શકો છો. પણ ગાંઠિયાના સોડાથી રિઝલ્ટ એકદમ સરસ આવશે. હવે બધી જ વસ્તુને આ રીતે પહેલાં મિક્સ કરી લેવાની અને આ મિક્સ કરેલું જે પાણી છે એનાથી જ આપણે ગાંઠિયાનો લોટ બાંધવાનો છે. હવે અહીંયા લોટ બાંધવા માટે આપણે ચારણામાં વજનમાં 250 ગ્રામ અને કપના માપથી 2 કપ જેટલો ચણાનો લોટ લેશું અને સૌથી પહેલાં લોટને સારી રીતે ચાળી લેશું. આજે આ વિડીયોમાં હું તમને એક એક નાની નાની વાત જણાવું છું. વિડીયો થોડો મોટો બનશે પણ તમારા ફાફડા ગાંઠિયા પહેલી વારમાં જ પરફેક્ટ બનશે. હવે તમે જુઓ, એકદમ સારી રીતે મેં લોટને ચાળી લીધો છે. લોટને ચાળવો ખૂબ જ જરૂરી છે, જેથી તમારો ચણાનો લોટ એકદમ ફટાફટ બંધાઈ જશે. હવે ગાંઠિયા પચવામાં એકદમ સરળ રહે એના માટે 1 ટીસ્પૂન જેટલો અજમો આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. આની જગ્યાએ તમારે થોડો અધકચરા વાટેલા મરી ઉમેરવા હોય ને તો તમે એ પણ ઉમેરી શકો છો. હવે આપણે જે પાણી તૈયાર કર્યું હતું ને સોડા સાથે, એને એકવાર મિક્સ કરી દેશું અને આ પાણીને થોડું થોડું કરી ઉમેરતા જશું અને ફાફડા માટે એકદમ કઠણ લોટ બાંધીશું. આપણે જો પૂરી માટે કઠણ લોટ બાંધતા હોઈએ ને એવો જ કઠણ લોટ બાંધવાનો છે. તો આપણે થોડો એવો હલકો લોટ ઢીલો જોઈશે ફાફડાને તૈયાર કરવા માટે, પણ એ ઢીલો લોટ આપણે લોટને મસળીને કરીશું. અત્યારે શરૂઆતમાં તમારે લોટ એકદમ કઠણ રાખવાનો છે. તો તમે જુઓ, આપણે તૈયાર કરેલું બધું જ પાણી વપરાઈ ગયું છે અને આ રીતે એકદમ કઠણ એવો મેં લોટ બાંધી લીધો છે.
તો હવે આપણે આ લોટને 10-15 મિનિટ રેસ્ટ આપીશું. જો તમારી પાસે સમય હોય તો તમે લોટને 4-5 કલાક અગાઉ પણ બાંધીને રાખી શકો છો, તો તમારા ફાફડા વધુ સારા બનશે. હવે અહીંયા લગભગ 20 મિનિટ જેટલો અત્યારે મેં લોટને રેસ્ટ આપ્યો છે. તમે લોટને અગાઉ બાંધી અને પછી ફાફડા બનાવો ને તો તમારે લોટને મસળવો ઓછો પડે, અને જો તમારે ઇન્સ્ટન્ટ ફાફડા બનાવવા હોય તો તમારે લોટને થોડો વધારે મસળવો પડશે. અત્યારે તમે જુઓ, આપણો લોટ જરા પણ ખેંચાય એવો નથી તૈયાર થયો. આ લોટ આ રીતે હું તોડું ને તો ઇઝીલી બે ભાગમાં તૂટી જાય છે. તો હવે બસ લોટને આપણે થોડો સ્ટ્રેચી કરવાનો છે, જેના માટે હાથની આંગળીઓને થોડી તેલવાળી કરતા જવાની અને લોટને એકદમ સારી રીતે 5થી 7 મિનિટ માટે મસળવાનો. તો લોટનો તમે મસળશો ને એટલે કલર બદલાઈ જશે અને આ રીતે લોટને થોડો ખેંચશો ને તો તમે જુઓ લોટ થોડો આ રીતે ખેંચાશે. તો થઈ ગયો ને આપણે મસળ્યા પછી લોટ થોડો ઢીલો. તો બસ આ એકદમ પરફેક્ટ છે ફાફડાને તૈયાર કરવા માટે. હવે તૈયાર કરેલા આ લોટમાંથી પૂરીના ગોયણા જેટલું લુવું લઈ લેશું. બાકીના લોટને ખાસ ઢાંકીને રાખવાનો, જેથી સુકાઈ ન જાય. હવે ગાંઠિયા તૈયાર કરવા માટે આપણે લાકડાનું ચોપિંગ બોર્ડ લેશું, એને હલકા એવા તેલથી ગ્રીસ કરી દેશું. હવે ગાંઠિયાને એકદમ સહેલી રીતે તૈયાર કરવા માટે આ રીતે લુવાને થોડું તમારે લાંબો શેપ કરવાનો, પછી આ રીતે ચોપિંગ બોર્ડ પર એક ભાગને ચોંટાડી દેવાનો અને હથેળીના આ ભાગથી એક સરખું પ્રેશર આપતા જઈ અને ગાંઠિયાને તૈયાર કરી લેવાનો. તમે ફક્ત 1થી 2 વાર પ્રેક્ટિસ કરશો ને તો તમારાથી પણ ગાંઠિયા એકદમ પરફેક્ટ બનશે. અહીંયા તમે જુઓ, આ રીતે એક સરખું પ્રેશર લગાવી અને હાથને એકદમ તમારે હલકો રાખવાનો, એટલે તમારો ગાંઠિયો એકદમ પરફેક્ટ તૈયાર થઈ જશે. હવે આ રીતે કોઈ પાતળી ચાકુ લેવાની અને એને આ રીતે ફોલ્ડ કરી બંને બાજુથી પકડી ગાંઠિયાને ચોપિંગ બોર્ડથી અલગ કરી દેવાનો. છે ને ગાંઠિયા બનાવવા એકદમ સહેલા. જો આ રીતે ના ફાવે તો બે પ્લાસ્ટિક વચ્ચે ગાંઠિયાને લોટને રાખી અને વણીને પણ તમે તૈયાર કરી શકો છો. પણ ફાફડા ગાંઠિયા ખાવાની મજા જો આ રીતે ગાંઠિયો ઘસીને તૈયાર થયો હોય ને તો જ મજા આવે. તો હવે બસ ગાંઠિયાને તૈયાર કરતા જશું અને ગરમ તેલમાં તળતા જશું. અહીંયા ગાંઠિયા તળવા માટે તેલ તમારે મીડિયમ ગરમ કરવાનું છે. તો તમે જુઓ, થોડો મેં લોટ ઉમેર્યો તો તેલમાં લોટ થોડી વાર રહી અને પછી ધીરે ધીરે કરીને ઉપર આવે છે. તો બસ આ રીતનું મીડિયમ ગરમ તેલ હશે ને તો ગાંઠિયો અંદર સુધી પરફેક્ટ કૂક થશે અને જરા પણ લાલ નહીં થાય. તો આ રીતે એક ગાંઠિયાને ઉમેરી દો, ફૂલીને થોડો ગાંઠિયો ઉપર આવે પછી તમારે બીજો ગાંઠિયો ઉમેરવાનો અને આ રીતે તમારે એકવારમાં કડાઈમાં જેટલા સમાય એટલા ગાંઠિયાને ઉમેરી દેવાના અને એક બાજુથી ગાંઠિયાને 2 મિનિટ જેવા મીડિયમ ગેસ પર થવા દેશું. એકદમ સ્લો ગેસ પર ના થવા દેતા, નહીં તો ગાંઠિયામાં તેલ ભરાઈ જશે. મીડિયમ ગેસ પર ગાંઠિયો થોડો સેટ થાય અને હલકો ક્રિસ્પી દેખાય એટલે આ રીતે આપણે એની સાઈડને પલટાવી દેશું અને બીજી બાજુથી પણ ગાંઠિયાને 2 મિનિટ માટે તળી લેશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, એક ગાંઠિયાની બેચને તળાતા લગભગ 3થી 4 મિનિટ જેટલો સમય લાગ્યો છે અને પરફેક્ટ એવા બિલકુલ ફરસાણવાળાની દુકાન જેવા ફાફડા ગાંઠિયા ઘરે તૈયાર થઈ ગયા છે. તો હવે બસ ગાંઠિયાને જારામાં લઈ બધું એક્સ્ટ્રા તેલ કાઢી લેશું અને ગાંઠિયા જ્યારે ગરમ ગરમ હોય ને ત્યારે જ એના ઉપર થોડો હિંગનો પાવડર, થોડો સંચળ પાવડર અને બિલકુલ થોડો એવો મરી પાવડર સ્પ્રિંકલ કરી દેશું, જેનાથી ગાંઠિયાનો સ્વાદ 100 ગણો વધી જશે. તો બિલકુલ આ જ રીતે આપણે બધા ગાંઠિયાને તૈયાર કરી લેશું. ગાંઠિયાને બનાવવામાં બિલકુલ સમય નહીં લાગે જો આ રીતે બનાવશો તો. તો હવે આ ગાંઠિયા સાથે ખાવાની મજા આવે ને એવો એકદમ ટેસ્ટી અને ફક્ત 5 જ મિનિટમાં બની જતો કાચા પોપૈયાનો સંભારો બનાવીએ. તો અહીંયા મેં 200 ગ્રામ જેટલું કાચું પોપૈયું લીધું છે. પોપૈયાને સારી રીતે ધોઈ અને આપણે એની છાલ કાઢી લેશું. અને હવે બિલકુલ બજાર જેવો પોપૈયાનો સંભારો ઘરે બનાવવા માટે આપણે એકદમ સારી રીતે થોડી જાડી ખમણી હોય ને એવી ખમણીથી પોપૈયાને ફેરવતા જઈ અને ખમણી લેશું. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં એકદમ સારી રીતે 1.5 કપ જેટલું પોપૈયાનું છીણ તૈયાર થયું છે, જેને આ રીતે થોડું મેં જાડું રાખ્યું છે. તો સંભારા માટે છીણ પોપૈયાનું થોડું જાડું રાખવાનું, જેથી સંભારો ગાંઠિયા સાથે ખાવાની ખૂબ જ મજા આવે. હવે આપણે આમાં 1 ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું મીઠું, 1 ચમચી જેટલી ખાંડ અને થોડો લીંબુનો રસ, તો 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું અને એકદમ સારી રીતે બધા જ મસાલાને પોપૈયાના છીણ સાથે મિક્સ કરી દેશું. તો તમે જોયું ને, ફક્ત 5 જ મિનિટમાં એકદમ ટેસ્ટી એવો પોપૈયાનો સંભારો તૈયાર થઈ ગયો છે. તો હવે બનાવીએ બેસનની કઢી, જે આ ફાફડા ગાંઠિયા સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. કઢી બનાવવા માટે આપણે અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લેશું. એમાં 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, અડધી ચમચી કરતાં પણ ઓછો હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. તો મેં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું. 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરીશું. તમે આ કઢીમાં લીંબુના રસની જગ્યાએ ચપટી જેટલા લીંબુના ફૂલ પણ વાપરી શકો છો. બજારની કઢીમાં લીંબુના ફૂલનો જ ઉપયોગ થતો હોય છે. તો હવે બસ આ રીતે થોડું થોડું કરી અડધા કપ જેટલું પાણી ઉમેરી દેશું અને એકદમ સારી રીતે કઢીનું બેટર બનાવીશું. કઢીનું બેટર તૈયાર છે, તો હવે ફટાફટ કઢી વઘારી લઈએ. કઢી વઘારવા માટે આપણે કડાઈમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરી લઈએ. તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલા રાઈના દાણા ઉમેરીશું. થોડી રાઈ ફૂટે એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. આ કઢીમાં તમારે લાલ મરચું પાવડર નથી ઉમેરવાનો, એટલે તીખાશ તમને જેવી જોવે ચટણીમાં એ રીતે લીલા મરચાં ઉમેરવાના. તો મેં મીડિયમ તીખા હોય એવા 2 લીલા મરચાં ઉમેર્યા છે.
સાથે કઢીનો વઘાર 1 કપ જેટલા પાણી સાથે કરીશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું. પાણીમાં એક બોઇલ આવે પછી આપણે તૈયાર કરેલું કઢીનું મિશ્રણ ઉમેરીશું. તો આ રીતે કઢી વઘારશો તો ગાંઠા બિલકુલ નહીં પડે. પાણી એકવાર વઘારી અને પછી ચણાના લોટવાળું બેટર ઉમેરવાનું, જેથી એકદમ ફટાફટ તમારી કઢી તૈયાર થઈ જશે. તો હવે સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી અને આ મિશ્રણને 5થી 7 મિનિટ માટે એકદમ ધીમા ગેસની ફ્લેમ પર ઉકાળી લેશું, જેથી ચણાના લોટની બધી જ કચાશ દૂર થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો, ફાફડામાં ચોટે એવી મીડિયમ ઘટ મેં કઢી તૈયાર કરી લીધી છે. એકદમ ફટાફટ તૈયાર થઈ ગઈ અને બહુ ટેસ્ટી એવી બની છે. તો હવે ગરમા ગરમ ફાફડા ગાંઠિયાને સંભારો, તળેલા મરચાં અને તૈયાર કરેલી કઢીની ચટણી સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે.
અને હવે બનાવીએ આ ફાફડા સાથે ખાવાની મજા આવે એવી jalebi.
તો હવે સૌથી પહેલાં એકદમ પરફેક્ટ જલેબી ઝટપટ ઘરે બનાવવા માટે આપણે ઇન્સ્ટન્ટ જલેબીની ચાસણી બનાવીશું. તો ચાસણી બનાવવા માટે અહીંયા આપણે 1 કપ ખાંડ લેવાની છે. અચ્છા, તમારી પાસે જો મેઝરિંગ કપ ના હોય તો ઘરમાં રહેલી કોઈ વાટકીનું માપ સેટ કરી લો. હવે જેટલી ખાંડ લો છો ને એના કરતાં અડધું તમે પાણી ઉમેરી દો. એટલે અહીંયા ખાંડમાં 1 કપ ખાંડ સાથે મેં અડધા કપ જેટલું પાણી લીધું છે. હવે બંનેને સારી રીતે મિક્સ કરી ખાંડ પીગળે ત્યાં સુધી થવા દો. તો ફક્ત 2થી 3 જ મિનિટમાં તમે જોઈ શકો છો ખાંડ આપણી ઘણી ખરી પીગળી ગઈ છે. તો હવે આ સમયે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું, જેથી ખાંડ સારી રીતે પીગળી જાય અને આપણી જલેબીમાં તાર વધુ પડતો ના બને. સાથે ફ્લેવર માટે હું થોડું કેસર ઉમેરી રહી છું. કેસરની સાથે તમે ચાહો તો થોડી એલાયચી પણ ઉમેરી શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું અને અહીંયા તમે જોઈ શકો છો આપણી ચાસણી ફક્ત 3 મિનિટમાં જ તૈયાર થઈ ગઈ છે. તો ખાંડ બધી પીગળી જાય પછી તમારે એકવાર ચાસણીને ચેક કરી લેવાની. અહીંયા એક તાર બનવાની શરૂઆત થાય ને એટલે તમારે ગેસને બંધ કરી દેવાનો. અહીંયા તમે જો આ રીતે કમ્પ્લીટ એક તાર નથી બનતો, અડધા તાર જેટલી જ આપણે ચાસણી કરવાની છે. તો તમે જોયું ને, 2થી 3 જ મિનિટમાં આપણી ચાસણી તૈયાર થઈ ગઈ. હવે આ ચાસણી થોડી ઠંડી થશે ને એટલે જામતી જશે. તો ચાસણી બિલકુલ જામે નહીં, એમાં બિલકુલ સુગર ક્રિસ્ટલ ના થાય એના માટે ચાસણી તૈયાર થઈ જાય એટલે ગેસને બંધ કરી દેવાનો અને 2-3 ટીપા જેટલો લીંબુનો રસ ઉમેરી દેવાનો. લીંબુનો રસ ઉમેરવાથી તમારી ચાસણી બિલકુલ ખાટી નહીં થાય, પણ તમારી ચાસણી જરા પણ જામશે નહીં. તો હવે બસ ચાસણી તૈયાર છે. થોડી વાર ચાસણીને સાઈડ પર રાખી દઈએ અને હવે બનાવી લઈએ ઇન્સ્ટન્ટ જલેબીનું બેટર. તો બેટર બનાવવા માટે એક બાઉલમાં 1 કપ મેંદાનો લોટ લેશું અને એક સિક્રેટ સામગ્રી ઉમેરીશું, જેનાથી તમારી જલેબીનો શેપ એકદમ સરસ આવશે અને ટેક્સચર પણ ખૂબ જ સરસ આવશે, સાથે સ્વાદ પણ એકદમ સારો એવો આવશે. અને એ છે 1 ટેબલ સ્પૂન જેટલો બેસન.
અહીંયા મેં યલો ફૂડ કલર, તો તમે ઓરેન્જ ફૂડ કલર પણ વાપરી શકો છો, મેં યલો ફૂડ કલર લીધો છે. તો પાવડર કલર હોય તો થોડા પાણીમાં કલરને મિક્સ કરી અને પછી ઉમેરી દેવાનો. હવે ઉમેરતા જશું થોડું થોડું કરીને પાણી. આટલું બેટર બનાવવા માટે અહીંયા તમારે જોઈશે 3/4 કપ કરતાં થોડું વધારે પાણી, એટલે એક કપમાં 1-2 ટેબલ સ્પૂન ઓછું પાણી જોઈશે તમારે. અહીંયા બિલકુલ ગાંઠા ન રહે એવું તમારે બેટર તૈયાર કરવાનું. તો ના તો આપણે કોઈ પણ જાતનું દહીં ઉમેરશું, ના તો સોડા ઉમેરીશું અને એકદમ પરફેક્ટ બેટર તમે જોઈ શકો છો તૈયાર થઈ ગયું. બેટર તમને એકદમ ઝૂમ કરીને બતાવું, તમે જુઓ આ રીતે બેટર તમારું રિબિનની જેમ નીચે પડે એવું તૈયાર કરવાનું છે, ના તો વધુ પડતું થીક કે ના તો એકદમ પતલું. હવે બેટરમાંથી ઇન્સ્ટન્ટ જલેબી બનાવવા માટે અડધી ટીસ્પૂન જેટલો લેમન ફ્લેવરનો ઈનો ઉમેરીશું. તમારી પાસે સાદો ઈનો હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. ઈનો ઉમેરી બેટરને તરત જ સારી રીતે મિક્સ કરી દેશું. અને હવે આપણે બેટરને આ રીતની પાઇપિંગ બેગ કે પછી આ રીતની સોસની બોટલમાં ભરી દેવાનું. જો તમારી પાસે આ બંનેમાંથી કંઈ ના હોય તો તમે સિમ્પલ કોઈ પણ પોલિથીન બેગમાં બેટરને ભરી અને કોન શેપ જેવું તૈયાર કરી જલેબીને બનાવી શકો છો. અત્યારે હું આ રીતની કેચઅપની બોટલમાં જલેબી બનાવું છું તો મેં બધા જ બેટરને એમાં ભરી દીધું છે. અને હવે બસ આપણે ગરમા ગરમ જલેબીને તૈયાર કરીએ. તો અહીંયા જલેબી બનાવવા માટે મેં થોડું ઘી ગરમ કરી લીધું છે. જો તમારી પાસે આ રીતની ફ્લેટ પેન હોય તો તમે જલેબીને એમાં જ બનાવજો, એકદમ પરફેક્ટ એવી બનશે. થોડું બેટર આપણે ઘીમાં ઉમેરીએ તો તમે જુઓ તરત જ આપણું બેટર ઉપર આવે છે. તો બસ આ રીતનું મીડિયમ ગરમ ઘી કરવાનું અને જ્યારે તમે જલેબીને પાડો ત્યારે ગેસની ફ્લેમ પણ મીડિયમ રાખવાની. હવે બસ આ રીતે સેન્ટરથી ગોળ તમારે ફેરવતા જવાનું, તો ઉપરથી બોટલને અંદરથી બહારની તરફ ફેરવતા જઈ અને જલેબીને પાડી લેવાની. એન્ડમાં જલેબીની આ રીતે થોડી પેક કરી દેવાની, જેથી તમારી જલેબી તળતા સમયે બિલકુલ છૂટી ના પડે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સારી રીતે મેં બધી જ જલેબીને પાડી દીધી છે. થોડી જલેબી ફૂલી અને ઉપર આવે, સેટ થઈ જાય પછી એની સાઈડને પલટાવી દેશું. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ ફૂલેલી અને મસ્ત મજાના બજાર જેવા જ કલર સાથે આપણી જલેબી તૈયાર થઈ છે. હવે બંને બાજુથી મીડિયમ ગેસની ફ્લેમ પર ક્રિસ્પી એવી જલેબી થાય એટલે આપણે એને આ રીતે ઘીમાંથી કાઢી લેશું. જલેબીને ઘીમાંથી કાઢો એટલે તરત જ તમારે એને ચાસણીમાં ઉમેરી દેવાની છે અને ચાસણીમાં તમારે જલેબીને વધુ સમય નહીં રાખવાની, ગરમ ગરમ જલેબી તરત જ ચાસણીને એબ્ઝોર્બ કરી લેશે. તો આ રીતે જલેબીને ચાસણીમાં રાખી થોડી આ રીતે મિક્સ કરી અને હલકી આવી ટ્રાન્સપરન્ટ દેખાવા માંડે એટલે તરત જ એક્સ્ટ્રા ચાસણી કાઢી જલેબીને પ્લેટમાં લઈ લેશો.
તો તમે જોયું ને, માત્ર 10 જ મિનિટમાં આપણી ગરમ ગરમ જલેબી તૈયાર થઈ ગઈ છે. કેટલી સહેલી છે બનાવવી અને બિલકુલ બજાર જેવી તૈયાર થઈ છે. તો એકદમ સહેલી છે. જો તમે આ રીતે પરફેક્ટ મેઝરમેન્ટ ફોલો કરશો અને સાથે બેટર પરફેક્ટ બનાવશો તો તમારી જલેબી પણ પહેલી વારમાં જ એકદમ સરસ બનશે. તો તૈયાર થયેલી આ ગરમા ગરમ જલેબી ઉપર થોડી પિસ્તાની ફ્લેક્સથી સજાવી દઈએ. કેટલી મસ્ત મજાની આપણી જલેબી તૈયાર થઈ છે. અચ્છા, એક જલેબી તમને તોડીને પણ બતાવું. તો અહીંયા તમે જો, જલેબી તોડતા બહારથી જલેબી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી તમે જુઓ એકદમ જ્યુસી તૈયાર થઈ છે. તો પરફેક્ટ જલેબી જો આ મેઝરમેન્ટ ફોલો કરશો તો તમારી પણ બનશે. તો તમે આ રીતે ઘરે ઇન્સ્ટન્ટ જલેબીની રેસિપીને જરૂર ટ્રાય કરજો અને તમને આ રેસિપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. તો ફરી મળીશું એક આવી નવી જ રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.